દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદી માહોલમાં શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સતત વરસાદને કારણે પાણી ફરી વળ્યું છે. આ વરસાદની ખરાબ અસર પાક પર પણ જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વરસાદને કારણે દેશભરમાં શાકભાજી અને ફળોને ભારે નુકસાન થયું છે. ત્યારબાદ બજારમાં તેની કિંમતોમાં વધારો થયો છે. ઓછા પુરવઠાના કારણે શાકભાજીના ભાવ આસમાને પહોંચવા લાગ્યા છે. બટેટા, ટમેટા, ડુંગળી અને લીલા મરચાં સહિત તમામ લીલા શાકભાજી મોંઘા થયા છે. ડુંગળીના ભાવમાં તીવ્ર વધારો થયો છે. લગભગ દરેક શાકભાજીમાં વપરાતા બટેટા પણ મોંઘા થયા છે. શાકભાજીના ભાવ વધારાના કારણે સામાન્ય લોકોના ખિસ્સા ઢીલા પડી રહ્યા છે. વરસાદની ઋતુમાં શાકભાજીમાં જીવાતોનો ઉપદ્રવ થાય છે અને સ્ટોકમાં રાખેલ ડુંગળી, બટાટા વગેરે પણ સડી જાય છે. આ જ કારણ છે કે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજીના ભાવમાં વધારો થાય છે. ભુજમાં બટેટા ડુંગળીના વેપારીએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ ઈશ્વરભાઈ ગોર છે. ડુંગળી બટાકાનો ચાલીસ વર્ષથી મારો વેપાર છે. હાલ ઘડી વરસાદની પરિસ્થિતિના હિસાબે ડુંગળી બટાકાના થોડાક ભાવ રહેવાના છે. હાલ ઘડી કોઈ ભાવ ઘટવાની શક્યતા નથી. દિવાળી પછી નવો માલ આવે તો ભાવ ઘટવાની શક્યતા છે, બાકી થોડો ઘણો વધવાની શક્યતા છે હજી. પહેલાં બટાકા ત્રીસ રૂપિયા હતા, ડુંગળી ચાલીસ રૂપિયા હતી. હાલ ઘડી સારી ડુંગળી પચાસ રૂપિયા છે, મીડિયમમાં ચાલીસ રૂપિયા ભાવ છે. બટાકા ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયા અને બટાકા ભાવ એવા જ રહેવાના છે. હાલ ઘડી કોઈ ઘટવાની શક્યતા નથી, થોડા ઘણા વધવાના છે. એટલે માલ થોડોક સ્ટોક ઓછો થઈ જાય, નવો માલ આવે પહેલા મહિનામાં આવે એટલે થોડોક ચાર પાંચ મહિનાનો ગાળો રહી જાય, એ હિસાબે માલનો ઓછો સ્ટોક થઈ જાય, થોડો ઘણો ભાવ વધારો થઈ જાય. ઘરાકી થોડી ઓછી જોવા મળે છે, બાકી થોડો ઘણો બધો શાકભાજી પણ મોંઘો છે, એ હિસાબે અસર આવે એમ. પણ ડુંગળી બટાકા હજી આમ સારા છે. શાકભાજી વરસાદના હિસાબે રહેતા નથી, વધારે બગડી જાય, એટલે ડુંગળી બટાકા ઉપર વધારે વધારો હોય છે માણસોનો.